નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રાની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળામાં એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને ભણતર સાથે રાજકીય જ્ઞાન મળે તે હેતુથી ધોરણ 6, 7 અને 8માં ક્લાસ મોનિટરની ચૂંટણી 2જી ઓગસ્ટ 2025ના શનિવારે યોજાયું હતું, જેમાં પંચાયતી રાજને લક્ષીને વિદ્યાર્થીઓને અભ્યાસમાં પાઠ આવે છે, જેને લઈને બાળકો ભણતરની સાથે રાજકીય જ્ઞાન મેળવે તે હેતુથી વિદ્યાર્થીઓ વચ્ચે મોનિટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલિકા પંચાયતની જેમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. 50% મહિલા અનામત રાખવામાં આવી હતી અને પાલિકા પંચાયતની ચૂંટણીની જેમ જ પોલીસ બંદોબસ્ત, મતકુટીર, મતદાન પેટી, મતદાન કરતી વખતે ફરજિયાત આધાર કાર્ડ કે અન્ય પુરાવા હોય તેને જ મતદાન કરવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ નેતૃત્વના ગુણ કેળવે તે હેતુસર દિશામાં સંસ્થા દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં તૃષા મકવાણા ધોરણ 6, યુવરાજ સિંગલ, મિત્તલ મકવાણા ધોરણ 7, વનરાજ સિંહ જાડેજા, નૂર બેલિન ધોરણ 8, વેદ કણઝરિયા વિજેતા જાહેર થયા હતા અને વિજેતા ઉમેદવારોને હાર પહેરાવીને, ગુલાલ ઉડાડીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું ને સમગ્ર શાળાના વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. આને સફળ બનાવવામાં સંસ્કારધામ શાળાના આચાર્ય પંકજભાઈ, અજયસિંહ, કલ્પનાબેન રાવલ, ચંકનાબેન, પુષ્પા બધા સહિતના સ્ટાફે જહેમત ઉઠાવી હતી અને વિજેતા ઉમેદવારોને સંસ્કાર ભારતી એજ્યુકેશન ટ્રસ્ટના આઈકી જાડેજા, મીરુભાઈ ટમાલિયા, નરેશભાઈ સહિતનાઓને શુભકામના પાઠવવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોની, News7India, Dhrangadhra.
હું ધોરણ 8માં ભણું છું અને હું મોનિટર તરીકેની ચૂંટણીમાં હું વિજેતા બન્યો છું. તેથી મને ખૂબ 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 ખુશી થાય છે અને હું મારા મિત્રો, મારા ક્લાસ ટીચર, બધા ટીચરને હું આભાર માનું છું અને મને એ લોકોએ મત આપ્યો છે તેને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.
છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં રાજકીય જ્ઞાન સાથે અમને ચૂંટણીનું મહત્વ સમજાવવામાં આવેલ છે અને આ ચૂંટણીમાં હું હરેક શિક્ષક અને સરને નમસ્કાર, ધન્યવાદ કહેવા માંગુ છું, કારણ કે અમને આ લોકશાહીનું મહત્વ જાણવા માટે અમને મહત્વનું સમજવામાં આવેલ છે. Thank you.
હું ધોરણ 7માં ભણું છું. હું રાજકીય શાળા તરીકે હું વિજેતા બન્યો છું અને ક્લાસ 7માંથી હું મોનિટરનો વિજેતા બન્યો અને મારા મિત્રો અને ટીચરોને ખાસ કે મને વોટ આપ્યા મિત્રોએ.
મારું નામ તૃષા છે. હું ધોરણ 6માં ભણું છું. હું ક્લાસમાં મદદ કરીશ અને જેને જે ન આવડતું હોય તે શીખવાડીશ.